લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ ચૂકી છે, પરંતુ એક બેઠક એવી કે જ્યાં પેટા ચૂંટણી થવાની શક્યતા હતી, પેટા ચૂંટણી થશે તેવું નક્કી માનવામાં આવતું હતું, પરંતુ અહીં પેટા ચૂંટણી નથી થવાની. આ બેઠક છે Junagadhની visavadar બેઠક કે જ્યાં પેટા ચૂંટણીની બધી જ બેઠકો પર તારીખો જાહેર થઈ છે. પેટા ચૂંટણી યોજાવાની છે ગુજરાતની પાંચ બેઠકો ઉપર, પરંતુ આ વિસાવદરની બેઠક પર પેટા ચૂંટણી નથી થવાની. ત્યારે જાણવું છે કે કયા કારણે આ બેઠક છે તેનું કોકડું ગૂંચવાયું છે. સાથે જે વાત કરવી છે કે Junagadh લોકસભા બેઠક પરથી એક નવું જ નામ ચર્ચાઈ રહ્યું છે, એવું કહેવામાં આવી રહ્યું છે કે જે ચર્ચાઓ ચાલી રહી છે તેના બદલે એક નવું જ નામ આ બેઠક પરથી જાહેર થઈ શકે છે. તો આવો વાત કરીએ Vaat Gujaratiના વિશેષ કાર્યક્રમ કારણ રાજકારણમાં. વિસાવદરની વિધાનસભા બેઠક અને Junagadhની લોકસભા બેઠકનું આપણે ગણિત સમજી રહ્યા છીએ, ત્યારે મારી સાથે યુવા પત્રકાર રોનક ઠક્કર આપણી સાથે છે. રોનક, શું લાગી રહ્યું છે જે visavadar બેઠકના પેટા ચૂંટણીને લઈને એલાન થવાનું હતું, પરંતુ નામ જાહેર નથી થયું, કારણ કે એક આ માત્ર બેઠક એવી છે કે જ્યાંથી પેટા ચૂંટણી ગુજરાતની પાંચ જાહેર થઈ છે, પરંતુ એક વિસાવદરની જાહેર નથી થઈ. શું એવું કારણ?
ભરત, તમામ લોકોને થોડાક ચોંકાવનારા સમાચાર લાગ્યા જ્યારે વિસાવદરની બેઠકનું નામ જાહેર ન થયું, કારણ કે તમામ પેટા ચૂંટણી પણ જેટલી રાજીનામા પડ્યા તેની પેટા ચૂંટણી પણ યોજાવાની હતી.
હમ હમ
ત્યારે વિસાવદરનું નામ ન આવ્યું ત્યારે ઘણા લોકોને, જનતાઓને ખાસ કરીને થોડોક આંચકો લાગ્યો કે કેમ વિસાવદરની બેઠક ન આવી.
હમ હમ
પછી આખી જે વાત છે તે સામે આવી કે વિસાવદરની જે bhupat bahayaniએ harshad ribadiyaને હરાવ્યા હતા, આપ આમ આદમી પાર્ટીમાંથી, harshad ribadiya ભાજપમાંથી જીત્યા હતા, તેની જીતને હાઈકોર્ટમાં પડકારેલી હતી અને તે હજી કેસ ભલે bhupat bahayaniએ રાજીનામું આપી દીધું પરંતુ હજી હાઈકોર્ટમાં તેની પિટિશન યથાવત છે, એટલે હજી તેની કોઈ જાહેરાત નથી કરવામાં આવી.
હમ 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 હમ
સી આર પાટીલે કહ્યું છે કે આ જો પ્રયાસ એવા રહેશે કે તમામ પેટા ચૂંટણી છે તેની સાથે જ વિસાવદરની પેટા ચૂંટણી થઈ જાય.
હમ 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 હમ
વિસાવદરની બેઠકની બીજી એક ગણિતની વાત કરવામાં આવે તો આ બેઠક છે હંમેશા ઉથલ પાથલ માટે પંકાયેલી રહે છે.
હમ હમ
અને જો વાત કરવામાં આવે કે પહેલાં સૌરાષ્ટ્રમાં ભાજપનો ગઢ, ઓવરઓલ વાત કરીએ તો સૌરાષ્ટ્ર ભાજપનો ગઢ છે, પરંતુ બીજી તરફ એ જોઈએ તો visavadar બેઠક છે તે હંમેશા લોકોને ચોંકાવે છે, અન્ય જે રાજ્યની જનતાઓને પોતાના નિર્ણયથી ચોંકાવે છે.
બિલકુલ. હમ હમ
એક સમયના મુખ્યમંત્રી હતા કેશુભાઈ પટેલ, visavadar બેઠકથી અઠ્ઠાણુંમાં જીતીને મુખ્યમંત્રી બન્યા, પરંતુ બે હજાર બારમાં ત્યાં સુધી આ ભાજપનો ગઢ હતો, પરંતુ બે હજાર બારમાં તેઓ અલગ પાર્ટી લઈને આવ્યા, તેમાં પણ તેઓ જીત્યા, પરંતુ તે પછી ત્યાર ત્યાર પછી ગુજરાત પરિવર્તન પાર્ટીનું કોઈ અસ્તિત્વ ન રહ્યું ને બે હજાર ચૌદમાં ફરી એકવાર તેમના પુત્ર છે તે ભાજપમાં આવી ગયા, કારણ કે ગુજરાત પરિવર્તન પાર્ટી છે એક તરફ ભાજપમાં આવી ગઈ એવું કહું પણ ચાલે, કારણ કે અસ્તિત્વ તેનું મટી ગયું.
હમ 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 કેશુભાઈ પટેલ. હમ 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 હમ
બે હજાર ચૌદમાં તેમના પુત્ર હતા ભરત પટેલ, ત્યાંથી હારી ગયા, કારણ કે સામે લોકોને એક ફાયરબ્રાન્ડ નેતા હતા, ખેડૂતોના મોટા નેતા હતા હર્ષદભાઈ રીબડિયા, તેનો એક ઓપ્શન મળ્યો ને ખેડૂતો માટે તે મરી મીટતા એવા નેતા હતા.
હમ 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 હમ
તમામ ખેડૂતોના પ્રશ્નો હોય, ખાલી વિસાવદરના જ નહીં પરંતુ રાજ્યભરના જે ખેડૂતો હતા તેના મુદ્દા ઉઠાવતા હતા.
હમ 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 હમ
જે સારો એવો હોદ્દો કોંગ્રેસમાં ધરાવતા હતા ને એટલે જ લોકોને ત્યાંનો સૌથી વધુ લેવા પાટીદાર સમાજના લોકો છે તેણે harshad ribadiya ઉપર વિશ્વાસ મૂક્યો, તેમને ધારાસભ્ય બનાવ્યા.
હમ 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 હમ
પરંતુ બે હજાર ત્રેવીસમાં જો વાત કરવામાં આવે તો પેલા harshad ribadiyaએ રાજીનામું આપી દીધું અને ભાજપમાં જોડાઈ ગયા.
હમ હમ હમ
અને visavadar બેઠકનો એક તમે ઇતિહાસ છેલ્લા થોડા વર્ષોનો જોઈએ, પક્ષ પલટું અને visavadar બેઠક છે તે સ્વીકારતી નથી તેવું છેલ્લા ઘણા સમયથી તે જોવા મળી રહ્યું છે.
હમ હમ નથી સ્વીકારતી.
એટલે કે visavadar harshad ribadiya જેવા નેતા હતા, તેમના ભારી બહુમતીથી જીતા હતા, તેમને પણ હરાવી દીધા અને સામે ભૂપત ભાયાણીમાં લોકોને થોડોક વિશ્વાસ દેખાણો એટલે ભૂપત ભાયાણીને લોકોએ પસંદ કર્યા harshad ribadiyaની સામે.
હમ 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 હમ
હવે ભૂપત ભાયાણીને પણ ત્યાંથી રાજીનામું આપી દીધું અને બંને એક નેતાઓ જે તે એકબીજાની સામસામે હતા ભાજપ અને આમ આદમી પાર્ટીમાંથી.
હમ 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 હમ
હવે તે બંને એકમાં આવી ગયા છે અને હવે જો વાત કરવામાં આવે તો હવે ભાજપ આ બેમાંથી કોને પ્રાયોરિટી આપશે?
હમ હમ હમ
કારણ કે બંનેને કંઈક કહીને તો લીધા જ હશે, કંઈક કીધું હશે કે તમે આવી જાઓ, આપણે આગળ તમને લડાવીશું, તો હર્ષદભાઈને કીધું હશે તમને લડાવીશું.
હમ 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 હમ
હવે ભાજપ અહીંથી કોને લડાવે છે મહત્વનું રહેશે, કારણ કે ભાજપ માટે પણ કદાચ જો પેટા ચૂંટણી જાહેર થઈ ગઈ હોત તો ભાજપ માટે વધારે મુશ્કેલી પડત કે અહીંયાથી કોને લડાવવા, કારણ કે બંને નેતાઓ સારું એવું જનસમર્થન તો ધરાવે જ છે, પરંતુ visavadar બેઠકનો એક ઇતિહાસ રહ્યો છે કે તેઓ પક્ષ પલટુને નહીં સ્વીકારે.
હમ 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 બિલકુલ. હમ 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 હમ
તો આમ આદમી પાર્ટી ઈસુદાન ગઢવી આજે કીધું કે વિસાવદરથી અમે લડાવીશું ને કોઈ પાછો એક મજબૂત ઉમેદવાર પણ લઈ આવીશું.
હમ હમ હમ
એટલે આમ આદમી પાર્ટી ત્યાંથી કોને લઈ આવે છે, વિસાવદરની જનતા કોને પસંદ કરે છે, ભાજપ કોને ઉમેદવાર બનાવે છે તે જોવું ખૂબ જ મહત્વનું રહેશે આ visavadar બેઠક પર.
હમ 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 ટૂંકમાં રોનક, જે આખી મેટર છે આ બેઠકની તે કોર્ટમાં છે, તેના કારણે જ કદાચ આ કુકડું છે તે ગૂંચવાય એટલું કહી શકાય.
હમ હમ
સાથે જે રીતે વાત કરી કે જે પક્ષ પલટુઓ છે તેને આ બેઠક નથી સ્વીકારતી, એટલે harshad ribadiya કે જે કોંગ્રેસમાંથી ધારાસભ્ય હતા અને પોતાનું પદ છોડીને ભાજપમાં જોડાયા, પરંતુ તે હાર્યા.
હમ હમ હમ
વાત હવે જો કરીએ bhupat bahayani, તો એમની જે જ રીતે છે કે ભાઈ આમ આદમી પાર્ટીમાં તે ધારાસભ્ય હતા, કદાચ bhupat bahayani એવું વિચારી રહ્યા છે કે તે લોકસભાની સાથે પેટા ચૂંટણી થશે અને તે આ બેઠક પરથી લડશે, પરંતુ આ જે સમીકરણો છે કદાચ તે ખોટા પડ્યા છે અને બેઠકનો જે મામલો છે તે કોર્ટમાં હોવાને કારણે હાલ આ બેઠક પૂરતું એક બેઠક પૂરતું જે સમીકરણો છે તે અહીં ઊભા રહી ગયા છે અને આ બેઠક છે ત્યાં પેટા ચૂંટણી નહીં થાય તેવું હાલનો આ જે ચૂંટણીની તારીખો જાહેર થઈ છે, ચૂંટણી જાહેર છે તેના પરથી કહી શકાય.
હમ હમ
તો આ વાત થઈ visavadar બેઠકની, જેનું કોકડું કઈ રીતે ગૂંચવાયું છે અને આ બેઠક પરથી ચૂંટણી કેમ જાહેર નથી. હવે વાત કરવી છે Junagadh લોકસભા બેઠકની, કારણ કે છેલ્લા કેટલાક દિવસથી ન માત્ર સૌરાષ્ટ્ર પરંતુ પૂરા ગુજરાતમાં બેઠકને લઈને ચર્ચા છે, કારણ કે અહીંથી ચાલુ સાંસદ જે છે રાજેશ ચુડાસમા તેને રિપીટ કરવામાં આવશે કે પછી તેનું પત્તું કપાશે, અને જો તેનું પત્તું કપાય છે તો આ બેઠક પરથી કોણ મેદાને ઉતરે છે. ત્યારે રોનક, એક ચર્ચાઓ હવે એવી થઈ છે છેલ્લે છેલ્લે, કારણ કે હવે કોઈ પણ ઘડીએ નામ જાહેર થઈ શકે છે, એક ચર્ચાઓ એવી પણ છે કે નામ જાહેર નહીં થાય, સીધું ફોર્મ ભરવાનું કહેવામાં આવશે.
હમ હમ
ત્યારે વાત એવી સામે આવી રહી છે કે અહીંથી ચાપરડાના એક મહંત છે પૂજ્ય મુક્તાનંદ બાપુ, એમનું નામ આ બેઠક પરથી ચર્ચાઈ રહ્યું છે ને એવું કહેવામાં આવી રહ્યું છે મુક્તાનંદ બાપુના બેઠક પરથી કદાચ ટિકિટ આપવામાં આવે.
બિલકુલ ભરત, હવે ચૂંટણીની તારીખોની જાહેરાત થઈ ચૂકી છે. ગમે ત્યારે હવે જે ચાર પાંચ ઉમેદવારોના નામ બાકી છે તે ગમે ત્યારે હવે ભાજપે જાહેર કરવા પડશે, અથવા ડાયરેક્ટ તમે જેમ કીધું કે ડાયરેક્ટ ફોર્મ ભરવાનું પણ કહેવામાં આવે.
હમ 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 હમ
જો Junagadhની ટિકિટ વાત કરવામાં આવે, ઉમેદવાર હાલના જે સાંસદ છે, દસ વર્ષથી છેલ્લી બે ટર્મથી સાંસદ છે, તેમને રિપીટ કરવામાં આવી પૂરેપૂરી શક્યતાઓ હતી ને તેઓ રિપીટ થઈ પણ જાત, પરંતુ એક જે વિવાદ થયો અતુલ ચગ, ડૉક્ટર અતુલ ચગનો, ખૂબ જ ત્યાંના વિસ્તારના ગરીબોના ખૂબ જ સારું એવા કામ કર્યા હતા અને તેના કારણે ક્યાંક ને ક્યાંક રાજેશ ચુડાસમાની છબી છે તેને ક્યાંક ને ક્યાંક અસર થોડીક પડી છે.
હમ હમ અતુલ છગ આત્મહત્યા કેસ. હમ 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 ખરડાય છે થોડી.
હાલમાં રાજેશ ચુડાસમા દેવા દ્વારા એવા પ્રયત્નો થયા કે તેમની છબી થોડીક સુધારી લેવામાં આવે, પરિવાર હા પરિવાર સાથે સમાધાનની પણ ચર્ચા થઈ, પરંતુ એક છબી એકવાર ખરડાય એટલે છબી પાછી સુધારતા ક્યાંક ને ક્યાંક વાર લાગે, કારણ કે બાકી એને ટિકિટ મળવામાં કોઈ વાંધો જ નહોતો.
હમ હમ એક સમાધાનની પણ ચર્ચા થઈ રહી છે. હમ હમ
એકતાલીસ વર્ષ જેટલી ઉંમર છે અને ભાજપ યુવા જે સાંસદો છે, યુવા ઉમેદવારો છે, યુવા નેતાઓ છે તેને સૌથી વધુ પ્રોત્સાહન આપે છે.
હમ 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 એટલે બે હજાર ચૌદ થી ચૂંટાતા આવે છે રાજેશ ચુડાસમા છે તે.
હા, દસ વર્ષથી સાંસદ છે અને સારું એવું એની છબી હતી. માત્ર એક અતુલ ચગના જે વિવાદ થયો તેના કારણે તેની મોટું નુકસાન થયું. રાજ્યભરમાં તમામ મીડિયાઓમાં સતત રાજેશ ચુડાસમાની અને આ જે વિવાદ હતો તેની ચર્ચા હતી.
હમ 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 હમ
તમે જે વાત કરી મુક્તાનંદ બાપુની, ખૂબ જ સ્વચ્છ છબી ધરાવે છે. Junagadh છે સાધુ સંતોની ભૂમિ કહેવામાં આવે છે ને જો જાતિગત સમીકરણ જો ન જોવે ભાજપ અને આ પ્રકારે કોઈ ઉમેદવારને ઉતારે તો એક એક સારો એવો મૂવ કહી શકાય ને.
હમ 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 હમ
રાજકોટ Junagadh છે સંતોની ભૂમિ છે ને કદાચ સંતને ટિકિટ આપે તો કોઈ પણ પ્રકારના જાતિગત સમીકરણ છે તે આ બેઠક ઉપર ન રહે ને તમામ લોકો માત્ર એક જ જોવે તો પણ બની શકે, કારણ કે ઘણા બધી જ્ઞાતિઓ છે, આહિર સમાજ છે, કોળી સમાજ છે, સૌથી વધુ કોળી સમાજ છે, કારણ કે રાજપૂત પણ સમાજ છે તેની પણ ઘણી બધી વસ્તી છે, મુસ્લિમ સમાજની પણ ઘણી બધી વસ્તી છે, પરંતુ મુસ્લિમ વોટ જો એટલા બધા ભાજપ કદાચ ન જોવે ને જો આ સંતને ટિકિટ આપે તો બીજા બધા જ્ઞાતિઓ છે તે જ્ઞાતિગત સમીકરણ કોઈ પણ ન રહે ને તેમને ટિકિટ મળી જાય.
હમ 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 બિલકુલ. હમ હમ બિલકુલ.
તે સંત સારી એવી છબી ધરાવે છે, માનવ સેવામાં પણ ખૂબ જ માને છે, એટલે કદાચ અને અત્યાર સુધી અત્યાર સુધી જો યોગી આદિત્યનાથ ને મુખ્યમંત્રી બનાવ્યા યુપીના, તો એક ખૂબ જ સફળ મુખ્યમંત્રી રહ્યા અને ભાજપ ગુજરાતમાં હજી સુધી એવો કોઈ વિધાનસભાની ચૂંટણીમાં પણ એવો કોઈ અખતરો ભાજપે કર્યો નથી.
હમ સાથે જ હમ હા, ન માત્ર ધાર્મિક કોઈ સેવાકીય પ્રવૃત્તિની વાત હોય, ગૌશાળા હોય, એજ્યુકેશન હોય. હમ હમ બિલકુલ, કોઈ ચહેરો નથી આવ્યો.
અને કદાચ જો આ જાતિગત સમીકરણમાં ક્યાંક કોકડું ગૂંચવાય અને જો એમને ટિકિટ આપી દે તો નવાઈ નહીં.
હમ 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 આ ઉપરાંત રોનક, કેટલાક બીજા સંતો મહંતોએ પણ ટિકિટ માગી છે.
હમ
કોણ કોણ એમાં સમાવેશ કોનો થાય છે કે જે સાધુ સમાજમાંથી આવે છે, જે સંત છે ને એ પણ માંગ કરી રહ્યા છે કે ભાઈ અમારે ટિકિટ જોઈએ છે Junagadh બેઠક પરથી? ક્યાં ક્યાં નામો હોઈ શકે?
Junagadh Junagadh આપણે વાત કરીએ તો સાધુ સંતોની ભૂમિ માનવામાં આવે છે. ઘણા બધા મોટા સંતો છે તે Junagadh બેઠક ઉપર રહેલા છે. તમે એક આપણે મુક્તાનંદ સ્વામીની વાત કરી, ખૂબ જ સ્વચ્છ છબી ધરાવે છે અને આખા ગુજરાતમાં, આખા દેશમાં પણ એક સંદેશ આપવા માટે તેમને ભાજપ કદાચ ટિકિટ આપે.
હમ હમ
અન્ય પણ કેટલાક સંતો છે, ઇન્દ્રભારતી બાપુ છે, તેમણે પણ આપના વાત ગુજરાતીના ઇન્ટરવ્યુમાં ઘણીવાર એવી ઈચ્છા દર્શાવી છે કે જો તેમની ઉપર જે ભાજપ છે તે ભરોસો મૂકે તો તે તમામ જેમ યોગી આદિત્યનાથ કામ કરે છે તે જ રીતે તેઓ પણ એક સારા એવા લોકોના કામ કરે તેવું બની શકે.
હમ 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 હમ
એટલે હવે જોવાનું રહેશે કે ભાજપ આવો કંઈ નવો અખતરો કરે છે કે પછી સેફ જે જાતિગત સમીકરણ છે ત્યાં સૌથી વધુ કોળી મતદારો છે, તો પછી કોળી મતદારોને છેલ્લા બે ટર્મથી ટિકિટ આપે છે તો કે પછી તેમને ટિકિટ આપે છે તે જોવું મહત્વનું રહેશે, કારણ કે કોળી સમાજ છે પાટીદાર પછી સૌથી વધુ કોઈ સમાજ, હા પાટીદાર સમાજ પછી સૌથી વધુ આખા રાજ્યની પણ જો વાત કરવામાં આવે તો કોળી સમાજની મતો ભાજપમાં રહે.
હમ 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 કારણ કે ત્રણ લાખથી વધુ મતદારો કોળી સમાજમાંથી આવે છે, મતદારો વધુ હોય છે.
એટલે એટલે જાતિગત સમીકરણ ભલે બધા ગમે એટલી વાતો કરતા હોય કે આપણે જાતિગત સમીકરણ નથી જોતા, માત્ર વિકાસ છે, પરંતુ અત્યારે પણ હકીકત છે કે જાતિકરણ જાતિગત સમીકરણ જોઈને જ બધાને ટિકિટો આપવામાં આવે છે.
હમ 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 ટિકિટ આપવામાં આવતી હોય છે.
ભાજપ હોય કે કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય, તમામ જાતિગત સમીકરણ જોઈને ટિકિટ આપે છે.
હમ હમ
એટલે એક શક્યતા એવી રહેલી છે કે કોઈ સંતને ઉતારીને એક નવો મેસેજ આપવામાં આવે, પરંતુ જાતિગત જો જાતિગત સમીકરણ જોશે તો પછી કોઈ કોળી સમાજમાંથી અથવા આહિર સમાજમાંથી, કારડિયા રાજપૂત, આ ત્રણમાંથી કોઈને ટિકિટ આપે.
હમ હમ કોઈ અથવા તો આહિર સમાજ અથવા કારડિયા રાજપૂત સમાજ. હમ હમ પણ રોનક, એ વાત કરવી છે કે આ સાથે જ આપણે થોડી વાર પહેલા visavadar બેઠકની વાત કરી તો વિસાવદરના જે પૂર્વ ધારાસભ્ય રહી ચૂકેલા harshad ribadiya પણ આ બેઠક પરથી પોતાની ઉમેદવારી કરવાની પોતે સાંસદની ટિકિટ મળે એવી આશા રાખી રહ્યા છે, એના પર શું લાગી રહ્યું છે?
હમ એટલે બહુ ખૂબ જ ઓછા ચાન્સીસ લાગી રહ્યા છે, કારણ કે ભૂપત ભાયાણીની સામે harshad ribadiya ચાલુ ધારાસભ્યમાંથી રાજીનામું આપીને આવ્યા હતા તો પણ હારી ગયા. એટલે ધારાસભ્યની ચૂંટણી, વિધાનસભાની ચૂંટણી હારી ગયા હોય તેને લોકસભાની ચૂંટણી લડાવે એવા શક્યતાઓ ખૂબ જ ઓછી દેખાય છે.
હમ હમ
પાટીદાર મતદારો છે, પરંતુ જો પાટીદારને જ આપવી હોય તો બીજા ઘણા એવા નેતાઓ જો Junagadh સીટ ઉપરથી છે કે જેમને ભાજપ ટિકિટ આપી શકે, પરંતુ Junagadh સીટ ઉપરથી પાટીદારને ટિકિટ મળે તેવી શક્યતા ખૂબ જ ઓછી છે, કારણ કે Junagadh નો જે વિસ્તાર છે જિલ્લો, તેનો ઘણો બધો વિસ્તાર પોરબંદર લોકસભામાં આવે છે અને પોરબંદર લોકસભા ઉપરથી ભાજપ પાટીદાર લેવા પાટીદારને ટિકિટ આપે છે.
હમ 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 આવે છે. હમ હમ
એટલે અહીંયા ઓબીસી મતદાર છે અને સૌથી વધુ મતદાર પણ આ સીટ ઉપર છે, તો તેને સાચવશે તેવી પૂરેપૂરી શક્યતા છે.
હમ હમ હમ
પરંતુ જોવાનું રહેશે કે ભાજપ રાજેશભાઈને રિપીટ કરે છે કે પછી કોઈ નવું નામ લે આવે છે. તો સામે કોંગ્રેસમાંથી કોણ, કોંગ્રેસ કોને ઉતારે છે, જે ગઠબંધન છે તે પણ મહત્વનું છે.
તે પણ મહત્વનું રહેશે એટલું જ. હમ હમ
આ બેઠક પર આપણે જાતિગત ગણિતની વાત કરી, જાણીતા ચહેરાઓ છે કેની વાત કરી, નવું કોઈ આવી શકે છે ત્યાં જાણીતું મોટું નામ હોય, સંતોની વાત કરી. ભરત, એવું કોઈ નામ લાગી રહ્યું છે, મહિલાઓ કોઈ હોય કે કોઈ સરપ્રાઇઝ ફેક્ટરમાં કોઈનું નામ આવી શકે એવું કોઈક તમને લાગી રહ્યું છે?
હમ હમ બિલકુલ રોનક, ગુજરાતની જે ચાર બેઠક છે, મહેસાણા હોય, સુરેન્દ્રનગર હોય, અમરેલી હોય કે Junagadh હોય, આપણે અત્યારે Junagadh બેઠકની વાત કરી રહ્યા છીએ, તો આ ચાર બેઠકો એવી છે કે જ્યાં જ્યાં ઉમેદવાર જાહેર નથી થયા ત્યાં કોને જાહેર કરશે એને લઈને લોકોમાં પણ ભારે ચર્ચા છે.
હમ
પરંતુ જે લોકોએ ટિકિટ માંગી છે તેની આપણે વાત કરીએ તો આ બેઠક પરથી જશાભાઈ બારડ છે, તેને પણ ટિકિટની માંગ કરી છે. Junagadhના ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા છે, તેને પણ આ બેઠક પરથી માંગ કરી છે.
હમ તેમનું નામ છબી સારી છે, પરંતુ જાતિગત સમીકરણને કારણે ક્યારેક ન મળે, કારણ કે ચાલીસ પચાસ હજાર મતદારો છે લોહાણા સમાજ, એટલે કદાચ તેમને ભાજપ ટિકિટ ના આપે.
હા, કારણ કે જે મતદારો જે સમાજના વધુ હોય છે કદાચ, હા બિલકુલ એવું બની શકે. આ ઉપરાંત જે મંત્રી રહી ચૂક્યા છે તે જવાહરભાઈ ચાવડા છે, તેના દ્વારા પણ આ બેઠક પરથી પોતાને ટિકિટ મળે તે માટે માંગ કરવામાં આવી છે.
હમ
સાથે જ મહેન્દ્ર પીઠિયા છે, તેના એ પણ આ બેઠક ઉપરથી ટિકિટ માંગી રહ્યા છે. સાથે જ બે મહિલાઓના નામ ચર્ચાઈ રહ્યા છે, એક છે ગીતાબેન માલમ અને એક જ્યોતિબેન વાછાણી.
હમ
જ્યોતિબેન વાછાણીની આપણે વાત કરીએ તો તે Junagadhના મેયર પણ રહી ચૂક્યા છે અને એક વાત એવી પણ સામે આવી રહી છે કે જો આ બેઠક પરથી કોઈ મહિલા ઉમેદવારને ચૂંટણી મેદાનમાં ઉતારવામાં આવે છે તો ગીતાબેન માલમ છે તેમનું નામ નક્કી માનવામાં આવી રહ્યું છે.
હમ
આ ઉપરાંત આપણે જો વાત કરીએ તો આ બેઠક પરથી આપણે અગાઉ વાત કરીએ harshad ribadiyaએ પણ આ બેઠક પરથી માંગ કરી છે પોતાને ટિકિટ મળે એ માટે. આ સાથે જ કેટલાક બીજા નામો પણ ચર્ચાઈ રહ્યા છે, પરંતુ એ નામો એવા છે કે જેને જાહેર કરવામાં આવે એવી શક્યતા દૂર દૂરથી પણ નથી દેખાતી.
હમ
આપણે વાત થઈ જાતિગત સમીકરણોની, તો આ બેઠક પર સૌથી વધુ ત્રણ લાખથી વધુ કોળી મતદારો છે. એટલા માટે જ એવું કહેવામાં આવી રહ્યું છે કે આ બેઠક પરથી જે કોઈ ઉમેદવાર હશે તે કોળી સમાજમાંથી હશે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો આ બેઠક પરથી બીજા નંબરે સૌથી વધુ પાટીદાર મતદારો છે, કારણ કે અઢી લાખથી વધુ પાટીદાર મતદારો પણ આ બેઠકમાં છે. સાથે જ ત્રીજા નંબરે કારડિયા રાજપૂત સમાજના મતદારો છે, કારણ કે કારડિયા રાજપૂત સમાજના પણ અહીં પોણા બે લાખથી વધુ મતદારો છે.
હમ
આ ઉપરાંત દોઢ લાખ જેટલા મતદારો એવા છે કે જે આહિર સમાજમાંથી આવે છે.
એટલે કે આ બેઠક ઉપર કારડિયા રાજપૂત અથવા કોળીમાંથી આવે એવી વધારે ચાન્સીસ છે, કારણ કે લેવા પાટીદારના મતદારો છે, પરંતુ બાજુની સીટ છે પોરબંદર સીટ, તેમાં લેવા પાટીદારને આપે છે, એટલે કદાચ અહીંયાથી ના આપે એમ.
બિલકુલ, ત્યાંથી બની શકે એવું બની શકે.
હમ
આ સાથે જ આપણે જો વાત કરીએ તો આ બેઠક પર દોઢ લાખથી જેટલા મતદારો એવા છે જે મુસ્લિમ સમાજમાંથી આવે છે, સાથે જ દોઢ લાખ જેટલા મતદારો દલિત સમાજમાંથી પણ આવે છે.
હમ હમ
આ ઉપરાંત પંચોતેર હજાર જેટલા મતદારો એવા છે કે જે પ્રજાપતિ સમાજમાંથી આવે છે. એટલે આમ જો જોવા જઈએ તો દરેક સમાજનું એ વર્ચસ્વ છે, પરંતુ સૌથી વધુ વાત કરવામાં આવે તો આ બેઠક પરથી આહિર મતદારો છે, આ બેઠક પરથી કોળી મતદારો સૌથી વધુ છે, કારડિયા રાજપૂત સમાજના મતદારો વધુ છે. પણ રોનક, જો આ બેઠકના ભૂતકાળ તરફ જઈએ અને પૂર્વે આ બેઠક પરથી જે જે સાંસદ રહી ચૂક્યા છે તે કાં તો કારડિયા રાજપૂત સમાજમાંથી છે, કાં તો કોળી સમાજમાંથી છે અને કાં તો આહિર સમાજમાંથી છે. એટલે અત્યારના જે સમીકરણો બતાવી રહ્યા છે તે ઉપરાંત જે મેં વાત કરી એ ઉપરાંત ઘણા લોકોએ ટિકિટ માગી છે, પરંતુ હવે હાલ છેલ્લી ઘડીએ જે મુક્તાનંદ બાપુનું નામ ચર્ચાઈ રહ્યું છે તેને લઈને ભારે આ બેઠક પર અસમંજસભરી સ્થિતિ છે.
Junagadh બેઠકના સમીકરણો છે તે રસપ્રદ થવાના છે, કારણ કે જો ત્યાંથી કોઈ અત્યારે જે ચર્ચા ચાલી રહી છે તેમાંથી સંતને કોઈ ટિકિટ મળે અને એ જીતી જાય તો એક દેશમાં એક મેસેજ જશે કે આગળ જતા સંતોને પણ વધારે રાજનીતિમાં.
બિલકુલ, અને ગુજરાતમાંથી હા હા બિલકુલ બિલકુલ.
હમ
અને આ સાથે જ એ વાત પણ એક રહી ગઈ કે ભાઈ આ બેઠક પર એવી ચર્ચાઓ પણ હજી થઈ રહી છે કે જો ભાજપમાંથી ઉમેદવાર કોને ઉતારે છે, એવી જ રીતે સામે કદાચ એવું પણ બની શકે કે ભાઈ ભાજપ આહિર સમાજમાંથી મેદાને ઉતારે છે તો કદાચ કોંગ્રેસ કોળી સમાજમાંથી ઉતારે, અને ભાજપ કોળી સમાજમાંથી ઉતારે તો કદાચ કોંગ્રેસ આહિર સમાજમાંથી ઉતારે.
હમ
કારણ કે ઘણી વખત એવા ફેક્ટર પણ કામ કરતા હોય છે કે ભાઈ જે આહિર સમાજ છે તે ભાજપની સાથે છે, પરંતુ ભાજપમાંથી તેને ટિકિટ નથી આપવામાં આવી અને કોંગ્રેસમાંથી આપવામાં આવી છે, તો જે જ્ઞાતિના સમીકરણો છે તે છેલ્લી ઘડીએ બદલી શકે છે.
હમ હા હમ
આ ઉપરાંત ચર્ચા હજુ પણ એ યથાવત છે કે આ બેઠક પરથી જે એકમાત્ર સૌરાષ્ટ્રના હવે કોંગ્રેસના ધારાસભ્ય બચ્યા હોય તો તે વિમલ ચુડાસમા છે.
હા, એમને પણ ભાજપમાં લાવવાના પ્રયાસો ચાલુ છે.
ભલે નવ નવ્વાણું જેટલા પ્રયાસો ચાલુ છે પૂંજાવંશ અને વિમલ ચુડાસમાને, એટલે હવે છેલ્લી ઘડીએ કદાચ જો આ પક્ષ પલટો થાય તો સમીકરણો જે અત્યારે નામો છે એના કરતાં પણ કંઈક અલગ આવે એવી પણ શક્યતા સેવાઈ રહી છે.
હમ.
તો આ વાત થઈ visavadar વિધાનસભા બેઠકની અને વાત થઈ Junagadh લોકસભા બેઠકની. હવે કોનું પત્તું કપાશે અને કોને મળશે ટિકિટ તે તો સમય બતાવશે, પરંતુ અમે તમારા સુધી સતત આવી અપડેટ ચૂંટણીને લગતી પહોંચાડતા રહીશું Vaatgujarati પર.